પીએમ શ્રી કુમાર શાળા ખાતે સામાજિક વનીકરણ રેન્જ મહુધા દ્વારા વન્યજીવ સપ્તાહની ઉજવણી કરવામાં આવી. મહુધા પીએમ શ્રી કુમાર શાળા ખાતે સામાજિક વનીકરણ રેન્જ દ્વારા શાળાના બાળકો સાથે વન્યજીવ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તારીખ બીજી ઓક્ટોબરથી આઠમી ઓક્ટોબર વન્યપ્રાણી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે મહુવા પીએમ શ્રી કુમાર શાળાના બાળકો માટે નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ જંગલમાં રહેતા હિંસક પ્રાણીઓ વિશે સામાજિક વનીકરણ રેન્જ મહુધાના આરઆઈ વોહરા દ્વારા ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે વનપાલ એમ આર સોલંકી, વનરક્ષક મહુધા એસ એચ પરમાર, વનરક્ષક અલીણાને વિશેષ ઉપસ્થિતિમાં શાળાના બાળકો માટે નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહુવા પીએમ શ્રી કુમાર શાળાના આચાર્ય કલ્પેશભાઈ શાહના માર્ગદર્શન હેઠળ નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓએ નિબંધ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં એકથી ત્રણના વિજેતા વિદ્યાર્થીઓને ફોરેસ્ટ રેન્જ મહુધા દ્વારા પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા હતા.
અ, અત્યારે અમારે વન વિભાગ તરફથી અ, ગુજરાત રાજ્યમાં અ, અ, આપણા મુખ્યમંત્રી શ્રી દ્વારા અને સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ બીજીથી આઠમી ઓક્ટોબર અ, તમામ વન વિભાગ ખાતે વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. અને એ- એના અંતર્ગત આપણે જે શાળાઓમાં આ પ્રમાણે જે કાર્યક્રમ કરીએ છીએ, જેનાથી બાળકોમાં અને આસપાસની જે પ્રજા છે એને જાગૃતતા ફેલાવવાનો એક આશય છે એની પાછળ. જેનાથી એમ કે અત્યારે સામાન્ય રીતે અ, લોકોના વસવાટની જગ્યાએ જ્યારે વન્ય પ્રાણી આવી જતા હોય ને અતિક્રમણ કરતા હોય, તો એ સમયે શું કરવું જોઈએ અને એને હાનિ ન પહોંચાડવી જોઈએ અને એને કઈ રીતે બચાવવા જોઈએ એ પણ એક આશય છે. અને આપણી આસપાસ જે પણ વન્ય પ્રાણી જોવા મળતા હોય એને સારી રીતે કઈ રીતે વસવાટ કરે એ પણ અ, એની સાથે સંલગ્ન રહીને એને સારી રીતે વસવાટ કરી શકે, રાખી શકાય એના માટે.
અત્યારે જે વિદ્યાર્થીઓને નિબંધ સ્પર્ધાનું આયોજન કર્યું છે અને એ સંદર્ભે આપ અ, જે ત- ચકાસણી કરી છે, તો વિદ્યાર્થીઓ અંદર જે નિબંધમાં લખ્યું છે એ સંદર્ભે શું કહેવા માગશો?
વિદ્યાર્થીઓએ તેમના લેવલ પર, અત્યારે અમે ધોરણ છ, સાત અને આઠના વિદ્યાર્થીઓને વન્ય પ્રાણી સંરક્ષણ વિશે એમને માહિતી આપી, પ્લસ કે એ લોકોના ભણતરમાં જે આવે છે વન સંરક્ષણ વિશે એની માહિતી દ્વારા અમે એમની ચકાસણીમાં ઘણા વિદ્યાર્થીઓએ લખ્યું છે કે વનોનું શું મહત્ત્વ છે, વન્ય પ્રાણીઓનું શું મહત્ત્વ છે આપણા જીવનમાં અને કઈ રીતે એને બચાવ કરી શકાય છે અને સારી રીતે એની સાથે વસવાટ અ, કઈ રીતે કરી શકાય છે, એવા વિષયો જે એમણે લખ્યા છે એમને એક, બે, ત્રણ નંબર આપીને અમે એમને પ્રોત્સાહન પૂરું પાડીશું કે જેથી આ વિષય પર એ લોકોને આગળ પણ વિચારસરણી બીજા એમની આસપાસ જે રહેતા હોય એમને જાગૃતતા ફેલાવી શકે છે.